હેલો મિત્રો, આજે આપણે એકદમ તાજગીભર્યું અને ગરમીમાં આરામ આપતું એવું ફુદીના લીંબુનું શરબત બનાવવાના છીએ. ફક્ત થોડા ઇન્ગ્રેડિયન્ટ્સમાં બની જતું આ રિફ્રેશિંગ ડ્રિંક તમને ઉર્જા આપે અને ગરમી દૂર કરશે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ. તો તેને માટે અહીં આપણે લીધા છે ફ્રેશ ફુદીનાના પાન. તો અડધીથી પોણી વાટકી જેટલા ફુદીનાના પાન લીધા અને તેની સાથે આપણે ખાંડ લીધી છે. તો 4 મોટી ચમચી જેટલી જે નોર્મલ ખાંડ હોય તેનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો ખડી સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેની સાથે આપણે લેવાનું છે લીંબુનો રસ. તો એક મોટા લીંબુનો રસ લઈ લઈએ. હવે મિક્સી જારમાં આ ત્રણેય ઇન્ગ્રેડિયન્ટ્સને આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી લેવાના છે. પાણીનો ઉપયોગ નહીં કરીએ, ફક્ત આ ત્રણ ઇન્ગ્રેડિયન્ટ્સથી આપણે એકદમ સરસ એવી સિરપ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, ક્રશ કર્યા પછી આપણે એકદમ સરસ ફુદીના લીંબુની સિરપ બનીને રેડી થઈ ચૂકી છે. તો હવે આ સિરપમાંથી શરબત કેવી રીતે બનાવીશું તે જોઈ લઈએ. એકદમ સરળ અને ઇઝી છે. હવે તેમાં શરબત બનાવતા પહેલાં થોડા મસાલા ઉમેરવાના છે. તો સંચળ પાવડર એડ કરીશું અને તેની સાથે થોડો મરીનો ભૂકો એડ કરી દઈએ. બસ માત્ર બે મસાલા એડ કરી અને આ સિરપને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. તમે ચાહો તો વધારે પ્રમાણમાં પણ આ સિરપ બનાવીને સ્ટોર કરી શકો છો. હવે ગ્લાસમાં આપણે બંને ગ્લાસમાં બે બે ચમચી જેટલી સિરપ લઈ લઈશું. તમે તમારા સ્વાદ પ્રમાણે 2થી 3 ચમચી જેટલી સિરપ લઈ શકો છો. હવે તેમાં હું ઉમેરી રહી છું એકદમ ચિલ્ડ વોટર. પાણી એકદમ ઠંડુ છે એટલે બરફનો ઉપયોગ નથી કરી રહી. બસ જે સિરપ આપણે બનાવી અને પાણી એ બધે બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું અને તમારું એકદમ રિફ્રેશિંગ ડ્રિંક બનીને તૈયાર છે. ગરમીમાં તો રાહત આપશે જ, સાથે સાથે તમારા મૂડને પણ એકદમ ફ્રેશ કરી દઈએ. તો ચાલો આજે જ ટ્રાય કરો અને આ શરબતનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવો.